S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદી સરકારે ત્રણ નિર્ણયોમાં કરી પીછેહઠ. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે વિરોધ પક્ષ અને એનડીએના જ સાથી પક્ષોના દબાણ સામે ઘૂંટણિયા ટેકવીને લેટર એન્ટ્રી દ્વારા ભરતી રદ કરવાનો નિર્ણય લેવો પડ્યો. આ સાથે સરકારે રાજકીય શરણાગતિની હેટ્રિક પૂરી કરી છે, કેમ કે છેલ્લા એક પખવાડિયામાં સરકારે ત્રીજી વાર રાજકીય મોરચે મોટી પીછેહઠ થઈ છે. લેટર એન્ટ્રી દ્વારા ભરતી રદ કરવાના સરકારના નિર્ણયથી રાહુલ ગાંધીનું રાજકીય વજન વધ્યું છે. રાહુલ ગાંધી મોદી સરકારને ભીંસમાં મૂકતા એક પછી એક મુદ્દા ઊભા કરીને વિપક્ષના નેતાની ભૂમિકા અસરકારક રીતે ભજવી રહ્યા હોય તેવી છાપ ઊભી થઈ છે. આ પહેલા સરકારે વકફ એક્ટમાં સુધારાનો ખરડો જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી એટલે કે જેપીસીને સોંપવાની ફરજ પડી હતી. સરકારે મોટા ઉપાડે 8 ઓગસ્ટે લોકસભામાં વકફ એમેન્ડમેન્ટ એક્ટ રજૂ કરી દીધો, પણ વકફ એક્ટમાં સુધારાની હિલચાલ સામે ભાજપના જ સાથી પક્ષોએ વાંધો લેતા 10 વર્ષના શાસનમાં સરકારને પહેલીવાર કોઈ ખરડો જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી એટલે કે જેપીસીને સોંપવો પડ્યો. ભાજપે વકફ એક્ટમાં સુધારાના મુદ્દે કરેલી પીછેહટના કારણે હિન્દુવાદીઓ નારાજ થયા છે. મોદી સરકાર એ પછી સોશિયલ મીડિયાને નાથવા માટે બનાવેલું બ્રોડકાસ્ટિંગ બિલ વિપક્ષ અને સાથી પક્ષોના દબાણ હેઠળ પાછું ખેંચી લેવું પડ્યું હતું. સરકારે બ્રોડકાસ્ટિંગ બિલના મુસદ્દા પણ જેમાં હિતો સંકળાયેલા છે તેમને મોકલી આપેલા, પણ પછી અચાનક જ 13 ઓગસ્ટે બિલ પાછું ખેંચવાની જાહેરાત કરી. સરકારના આ ખરડાને મીડિયાએ અભિવ્યક્તિની સ્વાતંત્રતા પર તરાપ જેવું અને કરી ઉગ્ર વિરોધ કર્યો હતો. વિપક્ષ પણ આ મુદ્દે લડાયક મૂડમાં હોવાથી સરકારે શરણાગતિ સ્વીકારવી પડી હતી. સરકારે બ્રોડકાસ્ટિંગ બિલનો નવો મુદ્દો બહાર પાડવાની જાહેરાત કરી, પણ નવા ખરડામાં સોશિયલ મીડિયાને નાથવા માટે જૂની જોગવાઈ નહીં હોય એવું પણ સ્પષ્ટતા કરી. હવે લેટરલ એન્ટ્રી દ્વારા ભરતીની જાહેર ખબર પ્રસિદ્ધ થયાના 3 જ દિવસમાં ભરતી રદ કરવાનો નિર્ણય લઈ સરકારે હેટ્રિક કરી છે. લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી રદ કરવાનો નિર્ણય લેવો પડ્યો એ મોદી સરકાર માટે મોટી લપડાક છે, કેમ કે 2018થી થતી લેટરલ એન્ટ્રી ભરતીને બહુ વિરોધ થયો હતો. સરકારની ત્રણ મહત્વના મુદ્દામાં પીછેહટ રાજકીય રીતે મોદી સરકારની નબળાઈ સાબિત કરે છે એવું ભાજપના નેતાઓ અંદર ખાનગીએ સ્વીકારતા હોય તેવું લાગી રહ્યું છે. લેટરલ એન્ટ્રી દ્વારા ભરતીના મુદ્દે જેડીયુ અને એલજેપી બંને વિરોધ કર્યો હતો. ભાજપ પહેલા એનડીએના સાથી પક્ષોને ગણતરીમાં લેતા જ નહોતા, તેમના પર પોતાના નિર્ણયો થોપી દેતા હતા. પણ લોકસભામાં સ્પષ્ટ બહુમતી નહીં હોવાથી હવે સાથી પક્ષોની અવગણના શક્ય નથી. હવે આપણે વાત કરીએ ત્રણ બિલની, તો 8 ઓગસ્ટે લોકસભામાં વકફ એમેન્ડમેન્ટ એક્ટ રજૂ કરાયું, પણ વિરોધના પગલે જેપીસીને સોંપવું પડ્યું. 10 વર્ષમાં પહેલીવાર મોદી સરકારને કોઈ બિલ જેપીસીને સોંપ્યું. 13 ઓગસ્ટ સરકારની ટીકા કરતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સહિતના વિરોધીઓ પર લગામ માટેનું વાણી સ્વતંત્રતા વિરોધ ગણાવાયેલું બ્રોડકાસ્ટિંગ બિલ પાછું ખેંચવાની ફરજ પડી. ત્યારબાદ છેલ્લે 20 ઓગસ્ટ યુપીએસસી દ્વારા જાહેર ખબર બહાર પાડવાના 3 જ દિવસમાં જ 45 ક્લાસ 1 અધિકારીની લેટરેટ એન્ટ્રી દ્વારા ભરતીની રદ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.